નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
થર્ટી ફર્સ્ટને લઈને સુરત શહેર જોન વન દ્વારા જોન વનમાં આવેલાં વરાછા, કાપોદ્રા, પુણા, સારોલી, સરથાણા પોલીસ સ્ટેશનના D C P Bhaktiba Dabhi, A C P P K Patel, I C P Vipul Patel, P I R B Gojiya, P I M B Ausura, P I Maheshbhai Nayak, P I Sandeepbhai Vekariya, P I Minaba Jhala અને તેની ટીમ દ્વારા તેની ટીમ સાથે હરેક વિસ્તારમાં અને ચેકપોસ્ટ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. રિપોર્ટર ઉદય મેર, ABHI CRIME NEWS, Surat.
આજરોજ એકત્રીસ ડિસેમ્બર અન્વયે લોકો એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી કરતા હોય, મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓએ આપેલ સૂચના મુજબ તથા ડીસીપી ઝોન વન સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ સરથાણા પોલીસ સ્ટેશન હદના લસકાણા ખાતે ચેકપોસ્ટ ઉપર અસરકારક વાહન ચેકિંગ કરવામાં આવી રહેલ છે. અને વાહન ચેકિંગની સાથોસાથ જે વાહન ચેકિંગ દરમિયાન કોઈ ઈસમ નશાકારક પીણું પીને કે અન્ય કોઈ કેફી પદાર્થો લઈ ને વાહન ચલાવતા નથી, તે લોકો લોકોને નુકસાન ન પહોંચાડે તે હેતુસરથી આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહેલ છે.
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમ સિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ આગામી વર્ષ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે થર્ટી ફર્સ્ટના દિવસે કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે સુરત શહેરના સારોલી પોલીસ સ્ટેશનની સીમાડા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે, જે કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે કરવામાં આવેલ છે. અને જ્યારે થર્ટી ફર્સ્ટની ઉજવણીમાં અમુક વ્યક્તિઓ પોતે ગુજરાતમાં પ્રોહિબિશન એક્ટ હોવા છતાં ડ્રિંક કરી અને રોડ ઉપર નીકળતા હોય તો એના અનુસંધાને એ પણ ચેકિંગની કામગીરીમાં હાથ ધરવામાં આવેલ છે. અને જેમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો તેમજ ડ્રિંકિંગના કેસો પણ ની કામગીરી પણ કરવામાં આવનાર છે ચેકિંગ દરમિયાન.